વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગણિત છે આપણો, પ્રકરણ 8 ચતુષ્કોણ, અને તેમાં હવે આપણે પ્રમેય 8.3 ને આજે શીખીશું કે સાબિત કેવી રીતના કરવાનો છે. તેનું વાક્ય શું છે, વિધાન, તે આપણે જોઈએ કે જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુઓની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય, પ્રત્યેક જોડની બાજુઓ સામસામેની સમાન હોય, તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેવું સાબિત આપણે કરવાનું છે. એટલે કે આ સામસામેની બાજુઓની જોડ કેવી છે? સમાન લખવાની છે. આપણે અહીંયા ચતુષ્કોણ આપણે એક દોર્યો છે, તેને નામ આપી દઈશું આપણે. આધારથી નામ આપવાની શરૂઆત કરવાની, ABCD. Okay, ત્યાર પછી પક્ષ એટલે શું? જે આપણને આપ્યું છે તે શું આપ્યું છે કે સામસામેની બાજુઓની જોડ કેવી છે? સરખી છે. એટલે AB બરાબર DC થશે અને AD બરાબર BC થશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો, એટલે પક્ષ એટલે અહીંયા લખીશું આપણે ચતુષ્કોણ ABCD માં AB બરાબર CD અને બીજું લખવાનું AD બરાબર BC. Okay, અને AD બરાબર BC. પક્ષ એટલે જે આપણા પક્ષમાં છે, જે આપણને આપેલ છે રકમમાં. હવે સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે. સાબિત શું કરવાનું છે કે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જે આપણે સાબિત કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ આપણે શું કરીશું? સાબિતીથી શરૂઆત કરીશું. સાબિતીમાં આપણે લખીશું ચતુષ્કોણ ABCD માં વિકર્ણ AC દોરો. વિકર્ણ AC આપણે દોરવાનું છે. હું અહીંયાથી વિકર્ણ AC દોરી દઈશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે હાથેથી નથી દોરવાનું, તમારે તમારી માપટીનો ઉપયોગ કરીને દોરવાનું છે. ઓકે, તો વિકર્ણ AC દોરતા આપણને અહીં શું મળશે? ત્રિકોણ, બે ત્રિકોણ મળશે, ત્રિકોણ ADC, ત્રિકોણ ABC, ADC અને ત્રિકોણ ABC મળે છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કીધું છે અહીંયા સામસામેની પ્રત્યેક જોડની બાજુઓ કેવી છે? સમાન છે. તો AB બરાબર BC થશે અને AD બરાબર BC થવાની છે. આ બંને બાજુઓ સમાન છે. આપણે અહીંયા આ બે બાજુઓ સમાન દર્શાવી દઈએ છીએ સામસામે. ઓકે, હવે શું કરીશું? અહીંયા લખીશું આપણે અહીં શું લખવાનું? બે ત્રિકોણ લીધા છે આપણે, ત્રિકોણ ADC અને ત્રિકોણ ABC માં ધ્યાન આપવાનું છે. આ બે ત્રિકોણ 1 અને 2 સામસામેની બાજુ સરખી છે, તો હું AB બરાબર DC લખી શકું? આ લખી શકું. માટે AB બરાબર હું DC લખીશ. ક્યાં આપ્યું છે પાછું આપણને આ જે આપણને પક્ષમાં ઓલરેડી આપી દીધું છે. ખૂબ સહેલો પ્રમેય છે વિદ્યાર્થી મિત્રો, માત્ર થોડું ધ્યાન આપવાની જરૂર છે. ઓકે, ત્યાર પછી બીજી બાજુ AD બરાબર BC થશે, માટે AD બરાબર BC તે પણ ક્યાં આપ્યું છે આપણને?
પક્ષમાં આપેલ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આપણે નથી કહેતા, પક્ષમાં આપેલ છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, બંને ત્રિકોણ આપણે જોઈએ તો બંનેમાં સામાન્ય બાજુ આપણને AC દેખાય છે, જે કર્ણ છે ચતુષ્કોણ, વિકર્ણ છે ચતુષ્કોણનો. માટે AC બરાબર AC. શું લખીશું? આ સામાન્ય બાજુ. ઓકે, સામાન્ય બાજુ છે, માટે આપણે લખી શકીએ માટે ત્રિકોણ ADC એકરૂપ ત્રિકોણ ABC. શું છે? એકરૂપ છે. કારણ શું? શરત બા બા બા, બાજુ બાજુ બાજુ, તમે શરત અનુસાર. ઓકે, માટે હવે આપણે લખીશું અહીંયા. હવે આ આપણને એકરૂપ મળી ગયા એટલે અનુરૂપ એને ખૂણાઓ અનુરૂપ બાજુ પણ સરખા હશે બંને ત્રિકોણના. તો અહીંયા તમારે આ ખૂણા ઉપર ધ્યાન આપવાનું છે મિત્રો, આ ખૂણો અને આ ખૂણો. તમને ઝેડ આકાર અહીંયા દેખાય છે, ઝેડ આકાર. તો આ યુગ્મ કોણના ખૂણા છે જે આપણને આગળ ચેપ્ટર 6માં આપણે ભણી ગયા છે તે પ્રમાણે તમે જોઈ શકો છો. ઓકે, તો હું અહીંયા લખીશ ખૂણો DCA, ખૂણો DCA બરાબર હું લખીશ ખૂણો CAB, ખૂણો CAB. Okay, આ બે ખૂણા સમાન છે. અહીં આપણે લખીશું અહીં ખૂણો DCA અને કારણ શું લખીશું અહીંયા? CPCT, એકરૂપ ત્રિકોણના અનુરૂપ બાજુ અને અનુરૂપ ખૂણા કેવા હોય છે? સરખા હોય છે, જે આપણે કારણ લખ્યું છે. ખૂણો DCA અને ખૂણો CAB એ બાજુ DC છે ત્યાં આવેલી એ DC, ત્યાર પછી બાજુ AB અને વિકર્ણ AC દ્વારા બનતા, ઓકે, અને અંતઃ યુગ્મ કોણની જોડથી બનતા ખૂણા છે. ઓકે, અને તે સમાન છે, અને તે સમાન છે, અને જે ખૂણા સમાન છે વિદ્યાર્થી મિત્રો, તો બંને બાજુ કેવી હશે? સમાંતર હોવાની. માટે DC સમાંતર AB, માટે DC સમાંતર AB સાબિત થઈ ગયું. સમાંતર બાજુ ચતુષ્કોણની એક જોડ સમાંતર સાબિત થઈ ગઈ. હવે બીજી જોડ તે જ પ્રમાણે આપણે લખી શકીએ. આ જ પ્રમાણે આપણે બીજું સાબિત નથી કરવાનું, તે જ પ્રમાણે બીજી કઈ જોડ? તો કે AD સમાંતર BC, માટે AD સમાંતર BC સાબિત થાય છે. હવે બાજુ વિદ્યાર્થી મિત્રો જો સમાંતર હશે તો જ ખૂણા પણ સમાન થવાના. ઓકે, માટે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા પ્રમેય 8.3 પૂર્ણ થાય છે.